હવે આપણે ખાઈ જઈએ કિલો એક ચિપ્સ, કિલો ચિપ્સ આટલા માણા જો ખરા.
I look at you and it's easy to see.
Hello guys, good morning, welcome back to our new video. કેમ છો? I hope કે બધા મજામાં હશો, જોરદાર હશો, વેલ હશો. તો સવારના પોરમાં મસ્ત મજાના રેડી થઈ ગયા છે અને ઘડિયાળ નથી પહેરી એટલે ખબર નહીં પડે કે ટાઈમ કેટલો થયો છે. તો ટાઈમ આપણે સાડા દસ જેવું થયું છે, કેમ કે મારી ઘડિયાળ છે ને એ તૂટી ગઈ છે. એમાં એવું હતું, કાલે હું કોલેજમાં હતો ને તો ત્યાંથી કાચ નીકળી ગયો છે, કાચ વગરની ઘડિયાળ થઈ ગઈ છે. એટલે આપણા મારે છે ને થોડાક ટાઈમમાં ઘડિયાળ પણ લેવી છે અને ચશ્મા પણ લેવા છે, બરોબર? તો કાંઈ પણ બકવાસ કર્યા વગર આજનો વીડિયો કરી દઈએ સ્ટાર્ટ. તો અત્યારે પેલા હર્ષિયાનો ફોન આવ્યો હતો અને જવાનું છે જામ સાહેબ બાપુની ઓફિસે, અને મહિપાલને મેસેજ કર્યો અને આજે સાંજે આપણે જવાનું છે ડાયરામાં, જ્યાં હારા હારા કલાકાર આવવાના છે. એ બધું તમને રાતે ખબર પડશે, અત્યારે હું કંઈ નહીં કહું ક્યાં જાઉં છું શું છે. અત્યારે ખાલી કહી દીધું કે ડાયરામાં જવાનું છું, એટલે તમને બહુ મજા આવવાની છે. તો અત્યારે આપણે જામ સાહેબ બાપુની ઓફિસે કામ છે એ પતાવવા માટે જવાનું છે. તો હર્ષિયાને ફોન કરી આવે છે ક્યાં છે, અને મહિપાલ અગિયાર વાગ્યાને કીધું કે અગિયાર વાગે આવીશ. અને મમ્મી જો ઉપરથી કપડાં લઈ આવ્યા અમારા કાલના મેલા, બરોબર? તો ચાલો હવે જાય આપણે બહાર અને જે કામ કાજ છે એ આપણે પતાવી લઈને પછી ડાયરેક્ટ જાય કોલેજે. તો અત્યારે આપણે આવી ગયા છીએ કોલેજે અને શિવલોની ક્યાં જાય કંઈ ખબર નહીં, ની ગાડી નથી પડી, બાકી આગળ જ પડી હોય તો ફોન બોન કરીને પૂછી લે કઈ બાજુ છે. ચક્કર બકર મારી કોલેજમાં બધા આવે ને તો વ્લોગ ચાલુ કરવાની મજા આવે, કેમ કે મસ્તી ને એવું થતું હોય ને એકલા એકલા હું કોલેજમાં વ્લોગ કરી. થોડીક વાર પહેલા કોલેજ આવ્યા હતા, પછી ઓલું મેં તમને કામ કીધું હતું કામ પતાવી આવ્યો છું અને પાછું
અને ઓલો હર્ષદીપ એમ કહે છે કે બાટલો બગીચો સાફ કરવો છે બેહવા માટે. મેં કીધું તું ચાલુ કર, આમ આવી ગઈ.
એ બેટો જો આ ગોવાઈ ગયો, વ્લોગ ચાલુ કર્યો તો. તો આવી ગયો છે મહીપાલ. સાંજે જવું છે ને ડાયરામાં? તો સાંજે ડાયરામાં જવાનું છે. મેં કીધું કાલે ડાયરો છે, કાલ રાતે એક વાગે.
મારું નક્કી નથી હો ભાઈ, હજી હું પાકું નથી.
બે વાગે મેસેજ કર્યો કે જાવું છે કે.
હમણાં ઓલો જયવીર ખબર નહીં
અમુક માણસો એમ કહેતા હતા મેં બહારનું ખાવાનું બંધ કરી દીધું. રાતે એક એક વાગે પીઝાની
આરટી વાળા
હા, એક વાગે ઓલો
સ્નેપ મોકલે છે.
આવા હોય ને ભાઈ
જઈ રહ્યો ભેગો હતો.
જયવીર કે ચંદનના લાકડા.
એ કે મારે પીઝા ખાવા છે.
આ છે અમારી કોલેજ, આ છે કોલેજના તારલા કારેલા,
ભારે
કોલેજનો કારેલો. મિત્રો વળી ચીકેમ ખાતા ખાતા નીકળી ગયા છે પેટ્રોલ પુરાવા. તેથી આટલું પેટ્રોલ પુરાવા ગયા હતા ને કાલ પરમ બ્લોગ મૂક્યો ત્યારે
પેટ્રોલ રહેતું જ નહીં ગમે એટલા ભરાવી.
પેટ્રોલ પુરાવાનું છે.
તીનો ભાઈ તીનો દબાઈ હો. ઓલું હું ભાઈ ચા ઓન ટોપ.
હે ભાઈ ચાર રાઉન્ડ ટોપ લેલા મજનુ.
આ જો નીચો જો દેખા દેખા
ઓ મિતા, ક્યાં જવું છે પેટ્રોલ પુરાવી? બીજું કઈ કામ છે કે નથી ભાઈ?
અહીંયા જઈને ખબર પડે.
ત્યાં જઈને કેમ ખબર પડે શિવલા?
પડે.
કે ત્યાં જઈને ખબર પડે પેટ્રોલ, બીજું કઈ કામ. પેટ્રોલ પુરાવા આવી ગયા જી, જોઈ શકો છો, ખબર પડી જશે કેટલાનું પેટ્રોલ પુરાવ્યું. આ કાકા કહેતા હશે જ્યારે આવે ત્યારે વિડીયો ચાલુ કરી દે.
એ ફોન નથી વાપરતા, બાકી કહી દે
કાકા ફોન વાપરે ત્યારે હું ના વાપરે?
નો વાપરે,
તો વાપરે.
યુટ્યુબનું જ્ઞાન નથી કાકાને. પછી આપણે આવી ગયા છીએ ઘરે. અત્યારે છે ને આ કંઈક બૂટનું આવ્યું છે, બૂટ રાખવાનું મમ્મીએ મગાવ્યું ને એ આવી રીતના કંઈક આપણે એમ પેક કરવાનું છે. હવે જોઈ કઈ રીતે છે ને શું છે, પેલો સ્ટેપથી લઈ અને આપણે બધું કરી નાખી ફિટ. ચાલો જો તો ખાલી ખાલી કેટલા પાઇપ છે, ઓહો હો હો, આટલી બધી વસ્તુને આપણે જોઈન્ટ કરીને બનાવવાનું છે એક. જુઓ થઈ ગયું મસ્ત મજાનું આપણું ચંપલ રાખવાનું. દેખાડ દો બેક કેમેરો કરીને. જો બે ને બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ ને બે બાર, બાર જોડી જેટલા ચંપલ રહી જાય આમાં. આ મસ્ત લાગે છે. કાલે મગાવ્યું ને એ કપડાં રાખવા માટે મગાવ્યું, પણ મજા ના આવી એટલે આપણે કરી નાખ્યું રિટર્ન, આખું રિટર્ન કરી દેવું છે, લઈ જશે ને. આ મસ્ત ખરેખર પ્રીમિયમ ક્વોલિટીનું જ છે. આ કાલનું હતું એ બધું ક્વોલિટી સારી નહોતી, પણ આજે છે ને બહુ મસ્ત છે ચંપલ રાખવાનું. જો હજી અહીંથી બાંધવાનું છે, એ બાંધી નાખે એટલે બધું થઈ જશે સરખું. અને આ રાખી દેશે આગળ બાથરૂમમાં. પર મેં દેખાડ્યું હતું કે નહીં વ્લોગમાં? આમ જોવો તો હું હાલત થઈ હિંચકાની. અને અત્યારે છે ને અંબરે જ આવવું જોઈએ, મારું કામ છે પર્સનલી પતાવવા માટે. એમ સવારે જામસાહેબ બાપુની ઓફિસ હતી તો કામ આપણું વર્ક ડન થઈ ગયું છે, વર્ક ડન, બરોબર. તો હવે આપણે અંબરે એક કામ છે એ પતાવતા આવી અને ત્યાંથી આવું. પછી મોબાઈલ ચાર્જ કરી લો, કેમ કે મોબાઈલમાં બહુ ઓછું ચાર્જ છે. આપણે આગલું બાથરૂમ છે ને યુઝ નથી કરતા, એટલે મેં ઘણા બધા બૂટ જવા દીધા, આ બધા મારે કંઈ જોતા નથી. હવે છે ને એક આ મારા સ્પોર્ટ્સ બુક છે, બુક્સ બૂટ છે, આ ઓલા આ તૂટી ગયા છે પણ તોય થોડા ઘણા હાલે. અને ક્યાં બૂટ કહેવાય, કંઈક ભૂલાઈ ગયું. પછી એક આ ચંપલ એમને એમ જ આ યુઝ નથી કરતો, હું યુઝ કરું છું આ ચંપલ. અને આ લોફર છે. એવું કંઈક થઈ ગયું છે, બાકી આપણું ડન, બરોબર. તો હું એ કામ બતાવતો આવ્યો છું ને હવે મેં કીધું છે ને અમારી ગાડીમાં પેટ્રોલ પુરાવતો, પેટ્રોલ ઓછું થઈ ગયું છે, તો હું જાઉં છું પેટ્રોલ પુરાવવા અત્યારે. તો અત્યારે આપણે વિટામિન સી સિરપ લગાડી અને મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આપણે જવાનું છે અત્યારે મમ્મીને મૂકવા માટે. અને આમ તો જો ખાલી વિટામિન સીનો કમાલ, વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. તો મસ્ત મજાના રેડી થઈ ગયા છે અત્યારે. માથુંને ઓરવી લીધું છે અને કીધું છે એમ ઘડિયાળ તૂટી ગઈ છે મારી. અને આ કેમ આવું થઈ ગયું હવે ખરાબ ખરાબ, એટલે મીન્સ કે આખી ગાંઠ ગાંઠ થઈ ગઈ. તો કાંઈ વાંધો નહીં, મમ્મીને મૂકતા આવું ને પછી જાય આપણે બહાર. આપણે આવી ગયા છે વીમાર્ટ અને સુડલાની ગાડી પડી, સુડલોની છે ને એ એમ કીધું કે ધુલા ભેગો પેટ્રોલ પુરાવા ગયો છું, તો એ આવે છે. બાકી કોઈ છે નહીં. મહિપલાએ ફોન નતો પડ્યો, આપણે સુલાને ફોન કરી લઈ અને જવું છે મોમોસ ખાવા માટે. મેં કીધું હાલો મોમોસ ખાતા આવી, તો ઓલા બધા આવે પછી કહું હું છે હું નહીં. તો આપણે આવી ગયા છીએ મોમોસ ખાવા માટે. સુજલને કે કોઈને ખાવા નતા, શિવલાને ફોન કરી દીધો, એ થોડીક વારમાં આવે છે. મોમોસનો ઓર્ડર દીધો, થોડીક વારમાં મોમોસ થઈ જાય ને આપણે મોમોસ ખાઈ લે, ટેસ્ટ કરી લે કેવા છે. હમણાંથી બહારનું બહુ વધતું જાય છે ભાઈ. આપણે આવી ગયા છીએ મોમોસ ખાઈને, આ કોઈ આવ્યા નહીં કેમ કે બહારનું બંધ કરી દીધું છે. આ દેખાય તમને? આ જો આ
તું એવું જ કેતો હતો હમણાં.
એ તો કહેતો તો હું તો બધું કહું ભાઈ. તો સાંજે કેટલા વાગે જવું છે?
સાંજે જશે દસક વાગે.
બસ નીકળવું જ છે અત્યારે, હાલીને પહોંચી જાય અહીંયા. નહીં પહોંચી
ઘૂઘરા ગેંગ પહોંચી જશે.
કેટલા જણા છે અંદાજિત?
બહુ મજા આવશે.
અંદાજિત તમારા સેક્ટરમાં કેટલા જણા હશે? એ ભાઈ એ ભણતો નહીં.
અંદર દસ પંદર દસ પંદર જણા મજા આવી.
એમાં કલાકાર કેટલા છે સ્ટેજ ઉપર બોલવા વાળા? આઠ જણા.
કલાકાર બધા કલાકાર જ છે.
કલાકાર બધા આપણા મિત્રો જ છે.
અમારે રોજ ડાયરા હોય પણ આજે પ્રોફેશનલ ડાયરો છે કા, તો આવી જાજો.
પ્રોફેશનલ થાય તો તમને જોવા મળશે આજ રાતે.
હજી સુધી ના આવ્યા હોય ને તો તમે વ્લોગ જોતા હોય તાલાકીમાં આવી જાજો. ઓકે,
સબસ્ક્રિપ્શન લેશો તો જ મળશે ઈ બ્લોગ.
અને સબસ્ક્રિપ્શન છે ત્રણ કરોડ તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો તેત્રીસ. તો આપણે આવી ગયા હતા ઘરે, એટલે મમ્મીને મૂકવા માટે આવ્યો હતો. તો તમને ખબર હોય થોડીક વાર પહેલા હું મૂકવા ગયો હતો, તો મેં કીધું મમ્મીને પાછું હું ઘરે મૂકી દઉં. હું આપણે બેસવા ગયા હતા ને મમ્મીની, તો ત્યાં મૂકીને પછી આપણે થોડીક વાર બહાર રેકડા હતા ને પછી મમ્મી કે હાલો ઘરે મૂકી જાવ. તો પાછા આપણા મમ્મી આવી ગયા છે ઘરે અને અત્યારે ચા ને નાસ્તો આપણે કરી લીધો છે. પહેલા ખાધા મોમોસ, પછી ચા નાસ્તો, તો પાછા આપણે જઈએ વીમાર્ટે. તો મિત્રો આપણે થઈ ગયા છીએ રેડી. આગલા કેમેરામાં છે ને થોડો ખરખો દેખાતો નથી, તું પાછલો કરી લો. જો મસ્ત મજાના રેડી થઈ ગયા છે ડાયરામાં જવા માટે. ઘણા બધા આવે છે, કોણ કોણ આવે છે રસ્તામાં જઈને મળાવું, કેમ કે મેં મોડું કરી નાખ્યું છે બહુ. તો આપણે આવી ગયા છીએ મિત્રો અહીંયા ડાયરામાં ને પાછળ ચાલુ થઈ ગયું છે. ભાઈ ભાઈ કે નહીં કોઈ ખબર નથી. બાકી આ હા હુપના ભાઈ આવી ગયા બધા. અહીંયા તમને ડાયરો દેખાડવાના છે કે કેવો છે. આ ભૂંડડા બોયલા ભાઈ. મારા ગાયું
એટલે એણે પૂછ્યું કવિએ, નથની પર કે મોતી કો દેખ દેખ કવિયા છે કિસ જપ તપ કે કારણે અધર મેં રસ હે. અધર એટલે ઓઠ. કોઈ સુંદર સ્ત્રીના નારી.
અહીંયા આપણે ખાઈ જી કિલો એક ચિપ્સ, કિલો ચિપ્સ આટલા માણા યોથરામ બહરો બોલાવી દીધો.
ઓય, આ હે ચાલુ ને.
તો કાલે રાતે પછી ઘરે આવવામાં છે ને થોડુંક વધારે મોડું થઈ ગયું હતું. કાલે રાતે મેં વ્લોગ એન્ડ નથી કર્યો, વ્લોગ અત્યારે એન્ડ કરું છું. ડાયરામાંથી આવી ગયા હતા, પછી ચિપ્સને ઉખાધું હતું. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર કહી દેજો. વિડીયો મજા આવી તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ મસ્ત મજાના નવા વ્લોગ સાથે. જય શ્રી રામ, જય માતાજી.